હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે અમે પ્રાર્થના કરીએ છીએ. તો આજે અમે આવ્યા છીએ લીમલી ધામ. અમારા શેખવાપીર દાદા છે, શેખ પરિવારના બસો ને પાંચ ગામ છે. આજે અષાઢી બીજ છે, તો ત્યાં દર્શન આવ્યા છીએ અને તમને મંદિર પણ બતાવીશું. તો અમારા વિડીયોમાં આગળ કન્ટિન્યુ બના રહેજો. અત્યારે મંદિરે પૂજી ગયા છે. અમારા ઋષિકભાઈ પણ સણોસરીથી આવ્યા છે અને અમારા વિવેકભાઈ છે. તો બધા શેખ પરિવાર બસો ને પાંચ ગામના દાદાના દર્શન આવી ગયા છે. તે બાજુમાં પણ માતાજીનું મંદિર છે, સરસ મજાનો ચબૂતરો છે, હનુમાન દાદાનું મંદિર છે. તો બહેનો, બાળકો, ભાઈઓ બધાય દર્શન આવ્યા છે, તો આપણે પણ દર્શન કરાવીએ શેખવા પીર દાદાના. અષાઢી બીજના દર્શન કરવા આપણે પીર દાદાને મંદિરે જો બધા લાઇનમાં ઊભા રહી ગયા છે. લાઇન બહુ મોટી છે એટલે થોડીક વાર લાગશે, પણ આપણે દર્શન કરાવીશું. અમારા શેખવા પીર દાદાનું મંદિર છે લીમલી ધામ. શેખવા પીર દાદાના દર્શન થઈ ગયા અને થાળ પણ ધરાઈ ગયો છે. અમારા જો રાજુભાઈ છે, નેજો ચલાવે છે. આજે અષાઢી બીજમાં અમારે હેમંતભાઈને બધા જો છે, આજનો પ્રસાદ એમનો છે, અષાઢી બીજનો આજીવન છે, તો એમને પણ આપણે પ્રસાદી લેવા બધાય પધારશે અને આ બધાય અમારું ભાવભર્યું આમંત્રણ છે. ગુજરાતમાં બસો ને પાંચ ગામ શેખ પરિવાર પણ આજે બધાય પધાર્યા છે. દર્શનને એવું આપણે દાદાએ કરી લીધું છે. અમારે તો ઋષિકભાઈને બધા આજે બીજ છે તો પ્રસાદી લેવા જઈએ છીએ. તે પહેલાં તમને આપણે લીમલી ગામ છે અમારું ત્યાં બતાવીશું. સરસ મજાનું અમારે જો લીમલી ગામ છે. અહીંયા આપણે હળદર છે, અહીંયા તળાવ છે, તે આ લીમલી ગામ છે, સ્વામિનારાયણનું મંદિર છે, નિશાળ ને એવું બધું છે. તો આપણે હવે જવાનું છે. આપણે ધર્મશાળા બનાવી છે શેખ પરિવાર, અમારે ત્યાં પ્રસાદીનું બધું જમણવારી છે, તો ત્યાં જવાનું છે. તો ચાલો આપણે ત્યાં જઈએ. તો આપણે મિત્રો આ દાદાના દર્શને આવી ગયા છીએ અને આપણે ધર્મશાળામાં એક માજી છે, અમારે રાજુમાં છે, એમને પણ એક પરસો બતાવ્યો કે મને કે અહીં હાલો તો ભાઈ મેં વિડીયો બનાવતા. તો મારી તમને શું અહીંયા અમારા દાદાએ
અમારી સેવા કરે છે બાપા. અમે ગા ભેંસ લાખની હોય, બે લાખની હોય, સાંજે માની પડી હોય ને સવારે લાગતા હોય લાખ રૂપિયા જાય, પણ ડાક્ટર ન તેડો. બાપાને કહે કે શેખવા પીર બાપા, હવે છે દૂધ હું તમારા પારે આવી અને ધારાવળી દઈ દઈ. સવાર ઉઠી તો અમારી ગાય ભેંસ ખર પૂરો ખાતી હોય ને લટકારા કરતી હોય બાપા.
એટલે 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 મારે શેખવા પીરે આ અત્યારે તમારું આખું ગામ શેખવા પીરને માને?
આટલું મારા બાપામાં સત છે શેખવા બાપાનું. માને નહીં, એને મા બાપ જેટલે માનવી છે આખું ગામ દરબાર શેખ શેખવા પીર બાપાને
શેખવા પીરને.
તો માડી અમે અહીંયા બસો ને પાંચ ગામ બધા અમે દર બીજ આવી છીએ અને અમે ઉત્સવ પણ અમે સારો કર્યો છે.
દરબાર.
તમારા બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ ગામમાં,
અમે શેખવા બાપાને માનીને એવું જગતને નથી માનતો, એટલું બાપા અમારું કામ કરે છે. અમે બારે મહિને હવાશેરના પહેલા શેખવા બાપના નિવજ કરી હવાશેર લાડવાના અને પછી સકત માને કરી. એટલે બાપા રાતે દી અમારું કામ કરે, અમારા બાળ બસાની નજર રાખે. પરિવાર ન હોય ને પરિવારે પણ બાપે ઘણાને આશીર્વાદ દીધો છે. દીકરા દીકરીઓ નહોતા એ જઈને રોતા હતા, એમને ઘરે અત્યારે બાળ રાજા ફરે છે. આ તમને કહી દઉં બાપા, લીમલીની માલિપા હું તમને બતાવું, હું હુયાણી છું.
આ ગામમાં લીમલીમાં. હા,
મેં આ માથાના વાળ જેટલા જગતમાં જન્મ કરાયા છે, પણ મેં તો ત્રણ ત્રણ દી ખાટલાની પાંગો તોડી અને જન્મ કરાયા છે બાપા. બાપા નામ લઈ ગયા શેખ પાપી બાપા, તો અહીંયા બાળકનો જન્મ પેટ બાજ પડ્યો હોય.
વાહ ભાઈ વાહ. અને મારે તમે આજ ગામના લીમલી ગામ?
લ્યો આટલું છે ભાઈ. આજ ગામ મારું ગામ આ અને મારું પીર રાણીપાટ દાદાભાઈ ભરવાડ હતા. આખા પંચાલ ગાડીમાં આખીનો ધંધો કરતા જી મારો બાપ સોહલાની દીકરી હું.
બરોબર બરોબર.
રાણીપાટ આખી રાણીપાટ ભાઈ, રાણીપાટ
તમારું પિયર રાણીપાટ, ચોટીલા તાલુકાનું, અને લીમલી તમારું ગામ.
ચોટીલા તાલુકા ગામ.
બરોબર.
આ ભરવાડ સમાજ.
અને ભરવાડ સમાજ, તમારે કઈ અટકમાંથી આવો છો?
મારું પીર સોહલા ને આ ભુવામાં અટક ભુવા
બરોબર છે. તો અહીંના માલધારી સમાજ, ક્ષત્રિય સમાજ, કોળી સમાજ, દલવાડી સમાજ કે પટેલ સમાજ, આખું ગામ દાદાને એટલું માને એવું?
માને છે.
બરોબર બરોબર છે.
દીકરા દીકરીઓ આવી એટલે થઈ ગયું ને પૂરું.
તમારા હસ્તે કેટલું ગામમાં દીકરા દીકરીનો જન્મ?
હા,
તમે શેખવા પીર નું નામ પેલું લ્યો.
મારા પેલું એ છે પીર બાપા અસતી છે અને આને પરિવાર છે તારો અને આને છૂટકો કરજે બાપા. ખાટલે બેવું એટલે એ નામ લઉં તો બાળકનો જન્મ થતો નહોતો.
તો ખૂબ ખૂબ ધન્યવાદ, કારણ કે અમે તો એક હમણાંથી સેવા કરી છે મિત્રો.
ધન્યવાદ બાપાને. હા બાપા,
અમારા ગઢા માવતર છે અને મને પણ દાદાના આશીર્વાદ આપ્યા છે કે તમે આ ચેનલમાં આગળ વધો. શેખવા પીર દાદાનું નામ લઈને પેલા એ અત્યારે તો દવાખાને જવું પડે અને આ માડી એવા એક કામ સેવાના કરે છે મિત્રો કે અમે અમારી જિંદગીમાં પણ અમને આ પહેલી વખત અમારે આ માડી આ મળ્યા છે અમે
જવું પડે છે.
માવતર સમુખા મારે મારે તમારી ઉંમર કેટલી?
લીમલી.
મારી ઉંમર સિત્તેર વર્ષની ભાઈ.
સિત્તેર વર્ષની ઉંમર.
હા, મારું નામ રાજુબેન, મારા ઘરના માણસનું નામ રાજુબેન જયસિંહભાઈ, મારા દીકરાનું નામ હરિભાઈ.
તમારું આખું નામ શું? જયસિંહભાઈ. બરોબર બરોબર બરોબર
હરિભાઈ ગાડીવાળા કયો એટલે દુનિયા ઓળખે ભાઈ.
બરોબર.
અને આબુ હોય તો હાલો મારા ઘરે ડેલે ચા પાણી પીવા.
ના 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 મારે
તો માજી હું એક પક્ષીઓ માટે સેવા કરું છું, સકલાને સૈન નાખું છું, પછી પાણીના કુંડા ભરું છું અને સકલાને આપણે લાકડાના માળા આપણે બાંધી દેવી, ક્યાંય પૂઠાના માળા સકલાના બસા હેઠા પડી જતા હોય એવી હું મારી સેવા કરું છું.
હા બસ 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 બસ.
ખૂબ ખૂબ ધન્યવાદ અને તમારા આશીર્વાદ પણ મને મળી ગયા છે દાદાના સાનિધ્યમાં. તમે પણ અમને મળી ગયા અને અમારા બધા ભાઈઓને પણ વાત જાણવા મળે કે અહીંયા અમે અત્યારે અહીંયા વિડીયો ઉતારતા ને તમે અહીંયા સાંભળતા, તો અમને પણ એક વર્ષોથી આવું સપનું અમે જોઈ રહ્યા હતા કે અમારા દાદા અમારું જ કામ કરે એવું નહીં, આ
બાપાના બાપાના આશીર્વાદ મારી બાપા. હા, હું સાંભળતી હતી ભાઈ. ના ના ના,
આખા ગામનું કામ.
આખી દુનિયાનું કામ કરે.
આખા ગામનું કામ કરે.
બસ,
હરિજન શિખર આવી ગયા ને આપણે તો હિન્દુ મનથી હિન્દુ મુસલમાન જેવા આવે.
ના ના બરોબર. હા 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 બરોબર.
આ તમને કહી દઉં બાપા, એટલું બાપા કામ કરે છે બાપા.
તો ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપા.
અમારે આ માડી માટે પણ વિડીયો એક લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને વિડીયો ગમે તો જય શેખવાપીર દાદા લખી દેજો.
લખી દીધો બાપા. બાપા બહુ કામ કર્યું છે.
જય શેખવાપીર દાદા.
નિશાળેથી બાળકોને બધા પ્રસાદી લેવા આવ્યા છે. આપણે જો શ્રી શેખવાપીર દાદા સેવા ટ્રસ્ટ સંચાલિત શેખ પરિવારની જગ્યા લીમલી આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો અંદર આપણે ધર્મશાળા છે, પ્રસાદીનું બધું ચાલુ છે, ત્યાં પણ જઈશું. આપણે કોઠાર રૂમ છે, અહીંયા બધે જો આ બહેનો ખીરને બધું બનાવે છે. શેખવાપીર દાદાની પ્રસાદી અમારા માજીને બધા સેવાનું કામ કરે છે, રોટલીને બધું બનાવે છે અને ખીર પણ આજે બનાવે છે. અષાઢી બીજ છે તો અમારા બેન પણ સારી એવી સેવા કરે છે અને બધા રસોડામાં બધા સેવા કરે છે બહેનો. એમાં અમારા બધા ભાઈઓ દર બીજે સેવા કરે છે. અહીંયા બહેનો પણ સેવા કરે છે, કારણ કે બહેનો બાજુ અમારે જો પ્રસાદી લેવા બેસી ગયા છે. સરસ મજાની ધર્મશાળા બનાવી છે, તો બધાએ બહેનો વ્યવસ્થિત પ્રસાદી લઈ શકે ને આમાં દર બીજે હજારો માણસો પ્રસાદી લેશે. તમારા બધા શેખ પરિવાર ભાઈઓ બહેનો બધા સેવા કરી શકે છે. એનો અંદર પ્રસાદી લેવા બેઠા છે અમારે ભાઈઓ. જો બધા અહીંયા વ્યવસ્થા છે એટલે અહીંયા બેસી ગયા છે લાઈનમાં. થોડુંક ઉભરો પણ આ બધા સેવા કરવા આવ્યા છે અમારા શેખ પરિવારથી ભાઈઓ. અંદર બહેનો પણ સેવા કરે છે, બહાર ભાઈઓ પણ સેવા કરે છે. બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. ઝીંઝુડાથી અમારે જો દર બીજે સાઈસ લઈને આવે છે બધા ધનજીભાઈની બધા એમના ભાઈઓ છે બધા શેખ પરિવાર. ગમે એટલો તડકો હોય, ઠંડી હોય, ચોમાસું હોય તો દર બીજે એમની સાઈસ ઝીંઝુડાથી બધી આવે છે. મારા ભાઈઓ બધા જો બધા જમીન પ્રસાદી લઈને પણ છાશ પીતા જાય. અહીંયા બધા ટ્રાફિક છે પણ થોડી થોડી વાર લાગે એટલે આ છાશને એવું બધું અહીંથી બધાય પીતા જાય. એમની સેવા પણ સારી એવી છે. શેખવાપીર દાદા એમને સદા ખુશ રાખે એવી પ્રાર્થના કરવી છે. શેખવાપીર દાદાનું મંદિર છે, ત્યાં આપણે બાજુમાં તળાવ છે. તો અહીંયા અમારે કૂવો પણ છે. ગમે ત્યારે વર્ષમાં ઠંડુ પાણી પીવું ત્યારે ઠંડુ પાણી આવે. અમારા બધા બહેનો બધા પાણી ભરવા છે. શેખવાપીર દાદાની જગ્યા લીમલી છે, ત્યાં સરસ મજાનું તળાવ છે. અહીંયા પણ દાદાનું મંદિર છે. પ્રસાદીને એવું બધું આપણે ધર્મશાળા લઈ લીધું છે. શેખવાપીર દાદાને મંદિરે ટ્રાફિક ઓછી થઈ ગઈ છે અને બધા દર્શન પણ કરી લીધા છે, કારણ કે આજ અષાઢી બીજ છે એટલે પબ્લિક જાજુ હતું અને શેખ પરિવાર બધાએ દર બીજે પ્રસાદી લે. અને અમે આજે દર્શન આવ્યા હતા ને પ્રસાદી બધાએ લીધી. અષાઢી બીજના દર્શન કરાય શેખવાપીર દાદાને. અમારા શેખ પરિવાર ઘરા બધા અમારે અહીંયા મંદિરે પણ મળ્યા હતા. અમારા બધા સપોર્ટ દેશે અને આજે ઘણો બધો અમારો વિડીયો બની ગયો છે. તો ફરી પાછા મળીશું આપણે આ વિડીયો પર. આપ સૌને બધાને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.